બે ત્રણ ચાર પાંચ છ સાત નવ દસ અગિયાર બાર તેર સોળ.
મેરુજી, એટલે તમે કોણ?
હું તો એકન રહેવા આવ્યો, હું ઘર લીધું ભાડે.
મેરુજી ચો જતો?
જ્યાં મેરુજી અને તમે કોણ હો?
હું આ ગામનો સરપંચ હું.
સરપંચ આવો, બેહો બેહો.
બે હવા બે હાથ ખરા, પણ મેરુજી ચો આઈ?
મેરુજી તો ચ્યાં મેરુજી કહો તમે?
ઓકન રહેતા એ રહ્યા.
ઓવે પેલા લાકડા ભાગે હતી, લાકડાજી ભાગે એ રહ્યા.
ઓવે ઓવે રહ્યા.
ઈ તો એ તો એને પેલા ને ટટલીલો કાકો એને એને કાઢી મેલ્યા કે
એટલે મેં ટટી લગાવે ને અઠી લગાવો.
એ જેવો નામ હોય મન ચો નામ આવડે તમારા ગામનું.
તેમ ગાડી મેં એટલે?
હવે એ તો એને કાઢી મેલ્યા કે મારું અકન રહ્યા નતું ને, એટલે શિખર એને કોઈ પ્રોબ્લેમ હશે એટલે કાઢી મેલ્યા.
હા, એવું છે.
હા,
હા, રડો, હું પછી આવું.
સરપંચ એવા હી.
પછલા જ ફોન કરવા દે પેલા. હલો,
હા,
એટલે આટલા જ છો
અહીંયા હું તો મારા ઘરે છું.
ઘરે?
હવે
તો તમે કેમ પેલા મેરુજી ગાડી મીચા ઘરમાં ઈ
અહીંયા એ તો એનું કોક કામ હતું એટલે.
કોમ યાન હજુ કોમ વળી ઘરમાં પણ કેમ ગાડ્યા?
હા, હવે તમને તો બીજું તો શું વાત કહું.
પણ કોત ખરા, શું વાત છે?
અને પણ એને દારૂ વેચવાનું ચાલુ કર્યું હતું મારા ઘરમાં.
શું વાત કરો હો?
તાણી પાછળ દારૂ બારૂની વાતો કરતા ને, પણ હું જો ને એટલે દારૂ અંતાર દીધો.
એટલે હોય જ ના, પણ કદી વેકી જ ના. પિતા ને ચો વેચતા હશી?
એટલે પણ દારૂ હું મારા વાસે પાડ્યું છે ને.
તો હું તો આયા તા, હું તો જો ભાડે ને દારૂ કદી પોટલી નહીં ભાડે, કદી પડ્યો નહીં ભાડ્યો.
એટલે એટલે એવું નતું, એ પેલા જઈને ખબર એ સોફા જેવું બનાવ્યું હતું એને, એને નેસે આ તો હોલ ની હોલ પડ્યા હતા.
ઓવે ઓવે, એવું છે.
હવે
હા, રડો તાણ.
હા.
હો, મેરુજી દારૂ વેગી મનાતું જ નહીં મને. ભૂત જ પડશે, ગામમાં જવા દો મને. મેરુજી,
આગેવાન,
તે મોકા નહીં બેઠા હો?
એટલે હવે શું કહું તમને,
ચમું થયું નહીં ભરો તમે દારૂ ચાર ના વેગો?
ચાણ દારૂ વેચ્યો?
તો અઠીલાજી મને શું કીધું?
હા,
કીધું દારૂ વેચી, દારૂ વેચીને ઘરમાં એટલે ગાડી મેં જા, હું તો ઘરમાં હી.
એટલે આગેવાન ઘણા શોખન હું દારૂ વેચ્યો હતો.
તો હું તો તમે ફોન કરતા ને મને તો એમ કીધું કે સોને સોને દારૂ વેચતા એટલે હું ગાડી વેચે મારા ઘરમાં અહીં.
પણ આગેવાન એને એને શીખર શું ઉજ્યું હસવાનું તે મને કાઢી મેલ્યો એને.
પણ તમને શું છે દારૂ વેચો તમે?
પણ હું દારૂ વેચ્યો જ નહીં આગેવાન.
તો તમે ક્યાં ને તમે ગાડી વેચાય
મને કાલે જ કાઢી મેલ્યો.
તો કાલના તમે ચો ફરો?
ફરતો હતો અમને.
તો હવે શું કરશો તમે? હવે દારૂ વેચી ના તમે તો ગાડી વેચી, આ ઘર કોઈ આવશે ને તમને
પણ હું દારૂ વેચ્યો જ નહીં આગેવાન.
ના આજે ખાલી છોકરા છોકરા
છોકરાને છોકન.
તમે હેડજો હેડો, આટલા જ આટલા જ જોડે જવું પહેલા હેડો પૈસા બધું
પણ માં નહીં આવું.
તમારે આવવાનું કે નહીં આવવાનું?
પણ હીરા હવે બોલતી હવે પણ પણ હીરા બધું ગણાવે, માં નહીં આવું આગેવાન.
પણ હું નહીં અંગા થાડો નહીં આવું
પણ એ બધું
કશું જ નહીં બોલતા ના કરી આજ પછી ફોન ના કરતા કશું કોમ પડે તોય.
આગેવાન પણ હીરા બોલતી તો.
હડો હડો તમે બરો અઠલાજીને ફોન કરવા દે ચોય પહેલા મને પૂછી લેવા દો. હલો અઠલાજી, ચોકણ છો? જૂના ઘરે એમ તો એક રહેજો, હું આવું. હા કોમ છે એ કોક બીજા બીજા લાયા તમારો પ્લોટ ખાલી હોય કહેજો ને, બીજા કોકને લાયા છે, રહેવાનું છે એકન. હા કે એમ કે દસ હજાર રૂપિયા હાલશે મહિને. હા લઈને આવું. હડો આવો આવો હડો. જો મેં આમ તો આવો તમે ને હું બોલાવ ને એટલી લાવજો, હંતે રહેજો એટલી ઘણા.
હા, પણ હું તો આટલે જ રહું કે.
હારું તમે મોય હંતે રહેજો પેલા રૂમમાં. આટલે આટલે ફરવાનું
અહીંયા તમે આ બાટના બધા પૈસા આવો સરપંચ બતાવીએ.
આયા અને મેળજી મને ધજા હતા
હા, એટલે શું કીધું?
ધમકાયા. હું તો
હા બરોબર ધમકાયા છે.
શું કરતા હીરા મેં
ધમકે શું કીધું ખબર કે ગામમાં કે તમે દેખવા ના દો તે જતા રહ્યા.
હા બરોબર છે, બરોબર
પેલા બોકડા બે ઊંઝા બેઠા હતા તે ભાઈ જતા રહ્યા.
ના કરાય, લોકો આમાં ના કરાય.
બરોબર. ગાડીમાં દારૂ દારૂ વેચે હે.
દારૂ વેચવાનું તો ગાડી જ મેકવા નહીં.
દારૂ છે તો તો કાંટે મળ્યા દારૂ ના રાખે દારૂ વાળા.
ઓવે તમે નહીં વેચતા
એટલે આ આપણે પૂછો હોય ને, આપણે દુકાન નહીં પાટણમાં બે
બે પાર્લરો છે મોટી મોટી.
તો વાંધો નહીં,
પાર્લર નહીં, એક ફોનની છે ને એક રોકડાની.
તો હા હા તો એક ફોન એક લોકો.
તમારે ઉઘડ લેવા ને તો આવતું રે એકણ આવજો પાછું.
તો વાંધો નહીં.
તો નહીં મળે પણ તમારે થોડા વાગડા મળે મારે ને
એટલે આગેવાન તમે પેલા દસ હજારનું કહેતા હતા પેલું ભાડાનું, એ મારે નેટલું રૂમ ખાલી કરી નાખો, બોલ્યો દનાથી જ પડ્યું, બીજું કશું નહીં.
હા ઓવે ઓવે
બોલાવી નાખો તમે તાર.
એવું હે વડીલ આવતા રહો.
ઓવે હે ક્યાં વળી આયા વળી?
આવે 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 તો જ્યાં લ્યા
અંગાસ લઈને જ આય.
એટલે
એટલે તને હું એટલે આગેવાન આ સરપંચ આમ કોઈ ખબર ના પડી મને.
પેલું બેહવાનું જ લાવ, પેલું પડે તો આટલે બે બે હાલ બેહો ને તમે મોનન માર કેવું બેહો,
મને નહીં બેવું. એટલે મારે નહીં બેવું યાર.
બેહો બેહો માં, હું કપાળે કરી દીધું, બેહો.
મારું મન રાખો. હજુ ઈ કઈ થી કે ઈ તો હોય ને આવતું દસ હજારમાં
પણ મેલોજીન તો જો એમ તો ગામની બહાર નતા કાઢી મેલ્યા,
કાઢવા તો પણ પજે પડતા ને એવું બધું કરતા ને, એટલે મેં કીધું હળો રાખે તાણે. એટલે
એટલે તમે આમ ફરી દો છો આ વાયરાન ગોળમ.
એટલે નોમ લીધું તમે ના પાડતો ત્યારથી, એટલે આ પેલું રૂમ ન્યાજુ ખાલી કરે તો હડો આપણે
પણ દસ હજાર તો હાલતા હું તો ખાલી કરી નાખું.
દસ હજાર રૂપિયા હું હાલવાનું ઓય
તમે હાલો તો રોકડા હાલો, હું તો હાલ ખાલી કરી નાખું એમાં શું.
તેવું એટલે પૈસા તાની એડવાન્સ આલુ હાલ તો હજાર રૂપિયા.
લાવ લાવો લાવો તમે તાર.
શરમ આવી જો, શરમ તમને વાત કરો કે દારૂ વેચી?
કેમ
અરે
તો દારૂ વેખે છે એ તો
તમે શું કહેતા કે અમે દારૂ વેચી? પણ હું ધોવું હમણાં ચો દારૂ વેચી, હું હમણાં ચેક કરી નાખું.
એ બધાનો માલ બોલ છે બરાબરનો.
ગાભા ભરેલા છે કે દારૂ વેચ્યું અમે એમ કહેજો.
અને એ તો હવે આગેવાન તમે આ સરપંચ તમે ચોખ્ખી વાત કહું, મને ભાડું ઓછું પડતું હતું એટલે હું હવે નહીં લેવા ખાવાનું.
હા, તમારે ભાવ ઓછું પડતું મને કેવું તું હું કરાવરાવ પંદરસો હજાર બીજા કરાવરાવ.
બે હજાર રૂપિયા હાલતો તો.
પાંચ હજાર રૂપિયા આલી છે આયા પાંચ હજાર પાંચસો.
એટલા જ તાણે આ લાલસુડી છીએ ને પૈસા આધાર ભાડા નીકળે એટલે જ આમ કર્યા તમે.
હવે મોંઘવારીના જમાના પ્રમાણે મોંઘવારી થવું પડે તો હવે હું ચોખ્ખી કહું છું ને તમને નિદાન.
પણ ફતાજી
કે પૈસા નહીં તમારા જોડે આમ તાકજો.
હા
આજ પ્લોટ આલો છો તમે, આમ પૈસા આલ દો મહિને મહિને આલો, શેતી ગણે છે તમારી જમીન ગણે છે, બેહો ગણે છે, તો બીજું જોવા છે તમારે?
તો પણ એ જમાના પ્રમાણે એવું થવું પડે પછી.
એટલે તમે મોન નહીં રાખો મારું એમ
ના મોન હવે હવે નહીં રાખ્યું એટલે કાંઈ ઘણું રાખ્યું હવે નહીં.
ફતાજી હવે નહીં રહેવું આપડે.
કશો જ નહીં. હેડો મેરેજ.
બરોબર જશે. અને આ તો યાર સરપંચને કઈ દીધું આને તો મારે બોલશે. હા ફતાજી અમારે તો કેવા છે જોજો, ખાલી માઇન્ડ બહુ માઇન્ડ જ છે.
પણ યાર લાગે જ છે, પણ એ
અચ્છા તો એ વાત જાદો હે ને, એ તો મગજમાં વાત ના લેવાનું, આવું તો હવે થાય કરે.
હા,
અને તમે પૈસા પૈસા આટલા લાવો તો છે દર ફેરા તો આ દુકાનમાં ના વેચાય ને આટલું.
એટલે આ માર બહુ ઘણો ધંધો થાય એટલે.
એવું છે?
હા,
એટલે આમ પાહું તમે પાહું એ હું બહાનું કઈ ને એવું ના કરતા હો પાહું એ તમે.
ચૂપ દારૂ, એટલે આ દારૂ મને નામથી પસંદ નહીં.
હા હા તારની એવું મને તો એને વાલ્યું તમને નહીં, વાલ્યું કેમ નહીં?
હા, વાળવા પેલો કાલ પેલા છોકરાને કહેતા હતો, પણ હીરો આજ આવ્યો નહીં. કોક શીખે શું થયું, મારે વાળવું પડશે.
હા વાલ નાખવાના પગના નિશાન બહાર ખાસા હતા બૂતાના બૂતાના, એટલે હું તમને બહાર હું જઉં હેડો.
હા,
હા
એ તો માર બૂટ પાંચસો દસ જોડી એવા તો અલગ અલગ પહેરવો.
એવું છે તો હા હેડો હું જઉં પછી હોજના બજના ભેગો થવા આવું.
હું એ તાણ ઊંઘું હવે.
હા, ચમ ઊંઝાઓ?
એટલે આ તું તમારે મોડા આવ્યો?
અરે વાળવાનું ને એ તો માર મોડું થઈ ગયું, ખેતરમાં જાન હતું એટલે.
આ છે મારા છત્રી લઈને આવ્યો?
આ તો મી આવતો એ તો જોય.
ઓવે, હમણાં સોટા આયા તા થોડા.
બેહો એટલે એટલે બેહો.
હા, વાળવાનું નહીં તાર?
હા, વાળ.
વાળીને પછી તું તાર ઘરે જાજે. વકન શું બેહી?
હા,
વકન ના બે વકન મારે મને ગરાગ આવી ફોન ન વેખવાનું, ફોન વેખવાનું.
આ સત્રે આટલે મેલું.
સત્ય મેં તું તાર ઊંઝો પાવ વાળે એટલે જગાડજે.
હારું, હાવેંડી લેતા હું.
આવીની ભય પડી.
કળવા કા, એ કળવા કા, આ પેટી ઓ એકન શું પડ્યું આ બધું?
શું છે લે? એટલે આકર ના તું લે ખમો વાડે અકર ન થાય
હું વાળું ભાઈ, વાળવા રાખ્યો હું વાળ્યો,
પણ વાકણ વાડે ને સમજ નહીં કે કાઢી મેલ્યો.
પણ વાળવા રાખ્યો, વાળી નાખું.
એ આકર એકન વાડે તું જતો રે.
પોતું કરવાનું હે આ બધું.
એકન નહીં વાળવાનું જા.
હારું નહીં કરવાનું?
ના, એકન નહીં વાળવાનું. એકન બહુ ખતરનાક વસ્તુ પડી, તને ના ખબર પડે.
હારું જો,
તું હાલ ચાનો કહેવાય. તું વાર સોનો મનો હવે
માર ફોન લેવાનો પાઉ.
ફોન લેવાનો તો તું તું ઈ તો હું તને ફોન આલ્યો, તું વધારે સારું કામ કરે તો.
હા, થઈ ગયું, વાળી ગયો. આ પોતું કરવાનું.
પોતું પોતું છે લાદ્યો નાસી લીધી વકન પ્લાસ્ટર કરેલું છે પોતું તો વાળ્યું એટલે બસ. આપણે આમાં કશાના ડાઘ નહીં પડતા હોય.
હારું હેડો, હું જઉં.
વરે જો જાય લે બસો રૂપિયા અને કાલે વહેલા આવજે પાહું.
હા, અરે હમણાં મારો મહિને પગાર આલો બસો રૂપિયા, આજ તો કોઈક અલગ મૂળમાં લાવો.
એ તો આજ પહેલા દાડો હોય ને તારો એટલે તું સારું કામ કરી કે પૈસા આલું તને વધારે.
હારું.
મહિને પાહું બાર હજાર આલ્યો, ઘણા નહીં આલું. એટલે આ તો વડે જશે, કાલ આવે હતા. એટલે આ મગનજી આવો બે
હા આયા. તમ- તમે આ ગામમાં આયા ને એટલે મોજ થઈ ગઈ, મોજ.
ચમ એટલે મોજ થઈ ગઈ?
અલે પેટીઓ પેટીઓ મળી જાય.
ઓવે તો મળી જાય. તમારા ગામમાં કોઈ આજ દાડો સુધી મારે જેટલો નહીં ધંધો કર્યો હોય
સાચી વાત, તમે જબર ધંધો કરો. હું આજે પેટી લેવા આવ્યો.
એવું.
હા, તાણી એક પેટી જુએ છે.
આ ભાડો તમે
કડક કડક માલે ને.
બધું કડક જ છે. હાય લ્યો.
આટલા મેળવો.
અને આ છે ને આ હાલો હે ને એ એમને એમ રાખજો પાછું નહીં તો કોકને ખબર પડી જાય.
હા, સારું. ચેટલા પૈસા કો હેડો.
ચોખ્ખું
અ, ચેટલા પૈસા કો?
આમ તો પૈસા હતાવીશું, તમને નહીં ખબર રોજ લેવા આવવાનું.
ભૂલી જો હું એ. આ તો આ ઘાટ લીધા બસો. એમાંથી લ્યો.
આ તમ દહ દહ ની નોટો લઈને આયા.
અલે એ તો દાદાની સાલી, તમારે તો ના સાલી દાદાની. અમે પીવા વાળા બધા નહીં આવતા.
પીવા તો કોઈ ના હતું, બધા લેવા વાળા તારે તો તમે ના ઉપાડી કરો તાણી.
ચીટલી ભારી હે પેટી.
તમારા છોકરા મહેતા હોય તો લે. આ તો આજ તો આર્યા અરે હતા છો ને વહેલા ધંધો થતો. આજ તો બધા હાથ હજારનો ધંધો થઈ ગયો ને. અને હા હવે યાદ આવ્યું, વાયકમ પેલી પોટલીઓ પડી હતી આજે મને આજે જ ખોણ પૂરું કરી પણ એક ગરીમાં કરા દે હતી કેટલી છે ખાસી હાલ કર્યું. આ લુકડા આડા મેલે તો હું એ કે આજે મને ગોડા કહેવાય તો ચેક ના કર્યું. આ બધું મેળવા દો તો નહીં દો. હા વાંકણ તો કોઈ ચેક કરવાનું છે. હા પેટી ત્યાં એમની એમ પડી છે. આ તો શીખર બધી વેખાઈ જાય, છેલ્લી પડી. આ જોમાજી ભાગની પડી છે. જોમાજી શીખર ચાણ આવી. હવે જોમાજી આવે તો સારો હટે એને આલ દઉં રી એટલે મારે આ બધું પૂરું. પછી શાંતિ શાંતિ પાટણ જવું હે અને પેલા કહી દઉં કે બીજી પેટીઓ લાવે દસ જેવી. કાલ સારું પછી જોશી કે નહીં.
એ હજી
અધીલાજી તમે હો
અલ્યા મેરું આ રઘુજી ચમ આમ? હા ચમ આટલા બધા મેકાયા છો તમે?
છે કોણ મેકા હે ત્યાં સેન્ટ નાખીને આવે યાર.
તમે તો છે ના આમ લાગજો
તમે મેકો ગોઠના.
ના તારી વાને પણ દારૂ છે મેકાય. અમારા ગામમાં દારૂ બંધ છે. ના આમાં કઈ નહીં આયા
આમાં કા હું તો પેલા કણ પેલા કણ જોતો
તો કેમ પણ
આ હું અડ્ડે ગયો તો.
અડ્ડે એટલે આપણા ગામમાં તો અડ્ડા બંધ છે.
એ તો હું પેલા કણ ગયો તો તમે તમે ના ઓળખો એ વાત.
અરે આ પીવાનું બંધ કરો મરી જા. સારું કને કરાયું? આ ભાગની બાગી બધી નાખી છે એનો. હા હા
અમે કોણ સો જીવવાનું છે.
એટલે મોનો લ્યા તમે મોનતા નહીં.
મળશે તો શોખથી મળશે અને જીવશે તો શોખથી જીવશે. હોવા
હા જો તમે હેલો.
રાહતથી તો વાત કરો છો.
હમ અલ્યા તારી અરે મારો છે મારા ઘરમાં કાં જઈને આવ્યો. અમુક ઘર આપ્યું, ઘર આવ્યું, એકન એકન આવ્યો. મને તો શક થાય છે, જવા દો. ના
હલો શું? હા જોમાજી પેટી નહીં લેવાની? ચમું થયું? પોલીસ ના દેખાતા એમ તે પકડાઈ ના જતા ને પાહુ પકડાય તો માન ના લેતા. ઉભું પાહુ ફોન શા માટે કર્યો? પીટી ના લેવાનો હોય તો પોસ્ટ છેલ્લો, તારી પોસ્ટ છેલ્લો લેવાની. પણ હું કાઢીને મેલું પછી.
ત્રણ.
હા, મારું CHEHAR Raj group પગાર હા.